નમસ્કાર મિત્રો, જય મા સતી, જય મા શિકોતર. મિત્રો, તમે SB Hindustani ટીમની કોમેડી વિડીયો તો રોજ જોતા હશો, પણ શું તમને ખબર છે કે તેમની ટીમો યુટ્યુબ પર આવ્યા પહેલાં શું કરતા હતા અને તેમની પરિસ્થિતિ કેવી હતી? જાણીશું બધું આ વિડીયોમાં અને પહેલાંની સ્થિતિ જાણીને તમારું પણ હૃદય કંપી ઉઠશે. અને ભરતસિંહ શું કીધું તેમની ચેનલ ઉપર તે પણ આપણે જોઈશું. તો બધી જાણકારી માટે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહે છે. તો મિત્રો, વિડીયો ચાલુ કરીએ તેની પહેલાં તમે મારા વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાઈડમાં આપેલી ઘંટડી દબાવી દેજો. માતાજી તમારી ઈચ્છા જલ્દીથી પૂરી કરી દેશે. મિત્રો, હાલ જે SB Hindustani team આપણને હસાડી રહી છે અને જે હાલ SB Hindustani team આટલી ફેમસ થઈ છે, તેમનાનું પહેલાંનું જીવન જાણીને કદાચ તમારા આંખોમાં પણ આંસુ આવી જશે. મિત્રો, ચેનલ ચાલુ કર્યા પહેલાં તેમાંથી ભરતસિંહ, બળવંતસિંહ, વાઘુભા અને જલુભા મિત્રો એમઆરકેમાં કામ કરતા હતા. હા મિત્રો, એમઆરકે એક કંપની છે જેમાં મોજા બનાવવાનું કામ કરવામાં આવે છે, જેમાં પ્લાસ્ટિકના હાથમાં પહેરવાના મોજા બનાવવામાં આવે છે. આ કંપનીને હેલ્થ કેર કંપની કહેવામાં આવે છે અને તેઓ આવી કંપનીમાં ઓછા વળતરમાં દિવસ રાત મજૂરી કરતા હતા. ત્યારનો મિત્રો તેમનો સમય ખૂબ જ વીક હતો. અને ભણવાની વાત કરીએ તો તેમાંથી બધા લોકો 9 અને 10 સુધી જ ભણેલા છે, તેનાથી વધારે કોઈ ભણેલું નથી. તો જો મિત્રો તમને એવું લાગતું હોય કે તેમની ટીમમાંથી ઘણા બધા મેમ્બરો એવા છે કે જે ખૂબ ભણેલા છે અને જેમની પાસે ડિગ્રી છે, તો એ વાત ખોટી છે. તેમાંથી કોઈ 9થી 10 ઉપર ભણેલું નથી. અને મિત્રો, એક બીજી વાત કે ભરતજીએ એક વિડીયોમાં જણાવ્યું છે કે તેઓ બધા ભાઈઓની ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી અને તેઓ ઘરમાં બધા ખેતી કરતા હોવાથી તેમને ભણવાનું પણ મૂકી દીધું, કેમ કે મિત્રો ઘરની જવાબદારી તેમના માથે આવી ગઈ હતી, જેના માટે તેમને નોકરી કરવી પડે છે. હવે મિત્રો તમને જણાવો કે તેઓને એમઆરકેમાં કામ કરવાથી કેટલા રૂપિયા મળતા? તો મિત્રો તેમને એમઆરકેમાં કામ કરવાથી 115 રૂપિયા મળતા, જે આખી નાઇટ નોકરી કરવાથી તેમને મળતા. પરંતુ આટલા રૂપિયાથી તેમનું ઘર ચાલતું નહીં. અને મિત્રો તે તો આપણે પણ જાણી શકીએ છીએ કે એક દિવસના 115 રૂપિયામાં કોઈનું પણ ઘર ચાલી શકે નહીં, તે પણ આ જમાનામાં તો બિલકુલ પણ ના ચાલી શકે. મિત્રો બીજી એક વાત કે તે ભરતસિંહે જણાવી છે કે તે સમયે ભરતસિંહના ઘરના પતરા તૂટી ગયા હતા. તો તેમના કુલ 5 પતરા તૂટી ગયા હતા અને તે સમયે પતરાની કિંમત હતી 500 રૂપિયા. તો ભરતસિંહ જોડે એટલા રૂપિયા નહોતા કે તેઓ પતરા લાવી શકે અને તેઓ વગર પતરાના ઘરમાં રહેતા હતા. તો મિત્રો આપણે સાચી જ વાત છે, જો તે સમયમાં 115 રૂપિયા દિવસની કમાણી હોય તો આપણે પતરા શું ખાવાનું પણ સરખી રીતે ના જોઈ શકીએ. અને મિત્રો તે સમયે તેમની મમ્મી બીમાર પડ્યા હતા, તો તેમની જોડે એટલા રૂપિયા નહોતા કે તે તેમની મમ્મીની સારી દવા કરી શકે. મિત્રો હવે આના પરથી તમને ખબર પડી જ ગઈ હશે કે તેમની પરિસ્થિતિ કેટલી નબળી છે અને પરિસ્થિતિ વ્યક્તિને કેટલો નબળો બનાવે છે. હવે મિત્રો આપણે વાત કરીશું ફૂમતાલજીની. મિત્રો ફુમતાળજી વિડીયો ઉતારવાના પહેલાં પેટ્રોલ પંપ ઉપર કામ કરતા હતા, એટલે કે તેઓ પેટ્રોલ પંપ ઉપર નોકરી કરતા હતા. અને મિત્રો તેમના પપ્પા પણ ખેતી કામ કરતા હોવાથી ઘરની જવાબદારી ફુમતાલજી માથે આવી ગઈ હતી. નાની ઉંમરે તેમને નોકરી કરવી પડી. અને મિત્રો આ બધા લોકો તેમની નાની નાની ઉંમરે એટલે કે 16-17 વર્ષની ઉંમરે જ નોકરી કરવા લાગ્યા. બાકીના ટીમ મેમ્બરોની મિત્રો વાત કરીએ તો બાકીના ટીમ મેમ્બરો ભણવાનું ચાલુ હતું, જો કે તેમની નાની ઉંમર હોવાથી તેમનું ભણવાનું અને તેઓ ઘરે ખેતીકામમાં પણ મદદ કરાવતા હતા. આમ મિત્રો તેઓની ટીમ એવું વિચારતી હતી કે આપણો નાના તો નાનો પણ આપણો એક ધંધો કરીએ. તેઓ નાના નાના ઘણા ધંધા નાખ્યા, પરંતુ મિત્રો તેમનો એકેય ધંધો સફળ થયો નહીં.
તેમને બધા ધંધામાં નિષ્ફળતા મળી અને તેમના પૈસા પણ તેમાં જતા રહ્યા. અને મિત્રો, બીજી વાત કે તેઓ નોકરી કરતા તેની સાઈડમાં બીજા પણ કામ કરતા, જેમાં તેઓ નોકરી ઉપર મહિનો મહિના રજા મૂકી અને 700 રૂપિયા મહિને પગારમાં નોકરી કરવા જતા. તો મિત્રો, હવે તમે વિચારી શકો છો 700 રૂપિયા મહિના પગાર એટલે કેટલા રૂપિયા હતા. તો મિત્રો, આવી તેમની પરિસ્થિતિ હતી જે તેમની નોકરી સાઈડમાં મૂકી 700 રૂપિયા પગાર મહિને નોકરી કરવા જતા રહેતા. ત્યાર પછી મિત્રો, ભરતસિંહ અને બલોપા ઇકો ગાડી લાવ્યા, જેમાં તેઓ ફેરા કરતા હતા અને પેસેન્જરની ભરતી પણ કરતા હતા. પરંતુ ઇકો ગાડીમાં એટલો નફો મળતો નહીં અને તેમને સામે ખર્ચો પણ એટલો થઈ જતો જે ખર્ચો તે કરી શકતા નહીં. મિત્રો, તેઓ તે સમયે વિડીયો બનાવતા પરંતુ એટલા વિડીયો ચાલતા નહીં, તેટલા માટે તેઓ સાઈડમાં નોકરી પણ કરતા. તો મિત્રો, આમ તેમની પરિસ્થિતિ ખૂબ જ વીક હતી. તેઓ પહેલાંના સમયમાં આટલી કઠિનાઈ ભરી જિંદગી જીવતા હતા. અને મિત્રો, તમારે જાણવું છે તેઓએ તેમની ચેનલ કઈ રીતે ચાલુ કરી, તેના માર્ગદર્શનથી ચાલુ કરી અને તેમની ચેનલમાં કેટલી કઠિનાઈ આવી, તો કમેન્ટમાં પાર્ટ 2 જરૂરથી લખજો. હવે જુઓ આ વિષય ઉપર ભરતસિંહ શું બોલ્યા તે વિડીયો.
તો મને જણાવશો કે SB Hindustani ચેનલની આપણે શરૂઆત કઈ રીતે કરી હતી, અત્યાર સુધીનો જે સંઘર્ષનો સમય છે, કઈ કઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો? કેમ કે અત્યારે આપણે જોવા જઈએ તો એવું લાગે કે આ લોકો તો બહુ બધા પૈસા કમાઈશું, ઓવન તો બહુ બધા સારા એવા વ્યૂ આવશે, પણ શરૂઆતથી તમે ઓની મને કહાની કહો.
જો કેવું હે કે અમે પહેલાં મોહન બલવંતસિંહ, વાઘુબા અને જલુભા, આ બધા આપણે અમે એમઆરકેમાં નોકરી કરતા.
બરાબર. એમઆરકેનું ખાલી કહેજો ને, એમઆરકે વિશે મને એટલો બધો આઈડિયા નહીં.
એમઆરકે હેલ્થ કેર કંપની, મોજાની કંપની, જે આપણે ઓપરેશનમાં વપરાય ને એ મોજાની કંપનીમાં અમે નોકરી કરતા, બરાબર.
બરાબર.
એટલે શરૂઆતથી મારે તો કેવું હતું ખબર, મારો એક નિયમ હતો કે આપણે ભલે આપણી પરિસ્થિતિ પ્રમાણે નોકરી કરતા હતા પણ નોકરીમાં રસ નહોતો.
બરાબર.
ઠેઠથી મારે એવું હતું કે ભલે નેનો ધંધો કરું પણ માલિક બનું.
બરાબર.
બરાબર. મને કોઈના હાથ નીચે કામ કરવું નહોતું ગમતું.
બરાબર.
તો મિત્રો, તમે વિડીયો જોઈ જ લીધો હશે. તો હજી સુધી તમે મારા વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાઈડમાં આપેલી ઘંટડી દબાવી દેજો. મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.